નામ ધર્મેશ સોલંકી છે ધર્મેશા અંબેકાટના રહેવાની આજ રોજ અમારા વસંત વાટિકા વિસ્તારની અંદર બંને વિંગોની અંદર આજ રોજ નાસ્તો પાણી તથા બેન્ડ બાજા બારાત સાથે આજ અમે મતદાન કરવા દેવાના છીએ અમે સો ટકા મતદાનની ખાતરી આપેલી છે એ પ્રમાણે અમે ખાતરી ઉપર ઊભા રહીશું અને જેને દેશ અને દુનિયામાં પોતાનું આગું નામ ધરાવ્યું છે અને જેને દેશને મજબૂત કર્યા છે આજે અમારો સમય છે કે અમે એમને મજબૂત કરીએ એવા સાત જુસ્સા સાથે અમે આજરોજ મતદાન કરવા જવાના છીએ કેટલા લોકો મતદાન કરવા જવાના ત્રણસો ને લોકો અમારા બંને વિંગોની અંદર રહે છે અમે ત્રણસો પિંચ્યાસી જણા અમે લોકો સાથે મળી બેન્ડ બાજાને બારાત સાથે આજે અમે મતદાન કરવા જશી અને આપ સર્વે લોકોને અપીલ કરું છું કે સર્વે લોકો મતદાન કરે આ દેશની ચૂંટણી છે દેશને મજબૂત કરવા માટે સર્વે લોકોને મતદાન કરવું જોઈએ એવી મારી નમ્ર અપીલ છે